શિવ પુરાણ ભાગ એકસો ત્રણ. પછી વ્યાસજીના પૂછવા પર સનત કુમારજીએ કહ્યું, હે મહર્ષિ, રણભૂમિમાં આકાશવાણી સાંભળીને જ્યારે દેવેશ્વર શંભુએ શ્રીહરિને પ્રેરિત કર્યા ત્યારે તે તરત જ પોતાની માયાથી બ્રાહ્મણનો વેશ ધારણ કરીને શંખચૂડ પાસે ગયા અને એમણે એમની પાસેથી પરમો પરમોત્કૃષ્ટ કવચ માગી લીધું. પછી શંખચૂડનું રૂપ બતાવીને તે તુલસીના ઘર તરફ ચાલ્યા. ત્યાં પહોંચીને એમણે તુલસીના મહેલને દ્વાર પાસે નગારા વગાડ્યા અને જયજયકારથી સુંદરી તુલસીને પોતાના આગમનની સૂચના આપી. એ સાંભળીને સતી સાધ્વી ખૂબ આદર સાથે ઝરોખા દ્વારા રાજમાર્ગ તરફ જવા લાગી અને પોતાના પતિને આવ્યા જાણી તે પરમાનંદમાં મગ્ન થઈ. એણે તત્કાળ બ્રાહ્મણને ધન દાન કરીને એમની પાસે મંગલાચર કરાવ્યો અને પછી પોતાને શણગાર કર્યો. આ બાજુ દેવતાનું કાર્ય સિદ્ધ કરવા માટે માયાથી શંખચૂડનું સ્વરૂપ ધારણ કરવા ભગવાન વિષ્ણુ રથથી ઉતરીને દેવી તુલસીને ભવને ગયા. તુલસીએ પતિરૂપમાં આવેલા ભગવાનનું પૂજન કર્યું, ઘણી બધી વાતો કરી. ત્યારબાદ એમની સાથે રમણ કર્યું. ત્યારે સાધ્વીએ સુખ, સામર્થ્ય અને આકર્ષણમાં વ્યક્તિક્રમ ઉલટો ક્રમ જોઈને સર્વ પર વિચાર કર્યો અને તું તું કોણ છે એમ ધમકાવતા વળતા બોલી. તુલસી કહ્યું, હે દુષ્ટ, મને શીઘ્ર જ કહે કે માયા દ્વારા મારો ઉપભોગ કરનાર તું કોણ છે? તે મારું સતીત્વ નષ્ટ કર્યું છે, તેથી હું હમણાં જ તને શાપ આપું છું. હે બ્રાહ્મણ, તુલસીનું વચન સાંભળીને શ્રીહરિએ લીલાપૂર્વક પોતાની પરમ મનોહર મૂર્તિ ધારણ કરી લીધી. ત્યારે રૂપને જોઈ તે તુલસીએ લક્ષણોથી ઓળખી લીધું કે આ સાક્ષાત વિષ્ણુ છે, પરંતુ એનું સતીત્વ તો નષ્ટ થઈ ગયું થઈ ગયું હતું. એટલે કુપિત થઈને વિષ્ણુને કહેવા લાગી. તુલસીએ કહ્યું, હે વિષ્ણુ, તમારું મન પથ્થરની જેમ કઠોર છે, તમારામાં હૃદયનો લેશ માત્ર પણ નથી. મારા પતિ ધર્મનો ભંગ થઈ જવાથી નિશ્ચય જ મારા સ્વામી માર્યા ગયા, કેમ કે તમે પાષાણની જેમ કઠોર, દયારહિત અને દુષ્ટ છો. એટલા માટે તમે મારા થાપથી પાષાણરૂપ સ્વરૂપ જ થઈ જાઓ. શરદકુમારજી કહે છે, એ મુને, આમ કહીને શંખચૂડની તે સતી સાધ્વી પત્ની તુલસી હૈયાફાટ રુદન કરવા લાગી અને શોકાર્ત થઈને બહુ જ વિલાપ કરવા લાગી. એટલામાં ત્યાં ભક્ત વત્સલ ભગવાન શંકર ત્યાં પ્રગટ થઈ ગયા અને એમણે સમજાવીને કહ્યું, હે દેવી, હવે તું દુઃખને દૂર કરનારી મારી વાત સાંભળ. શ્રી પણ સ્વસ્થ મનથી સાંભળે, કેમ કે તમને બંનેને જે સુખકારક છે તે હું કહીશ. હે ભદ્રે, તમે તપ કર્યું હતું, એ તપસ્યાનું ફળ છે, ભલા તે અન્યથા કેવી રીતે થઈ શકે? એટલા માટે તમને એને અનુરૂપ જ ફૂલ પ્રાપ્ત થયું છે. હવે તમે આ શરીરનો ત્યાગ કરીને દિવ્ય દેહ ધારણ કરી લો અને લક્ષ્મીની જેમ થઈને નિત્ય શ્રી સાથે વૈકુંઠમાં વિહાર કરવા રહો. તમારું આ શરીર જેને તમે છોડી દો દેશો નદી રૂપે પરિવર્તિત થઈ જશે. એ નદી ભારત વર્ષમાં પુણ્યરૂપા ગંડકી નામે પ્રસિદ્ધ થશે. હે મહાદેવી, થોડા સમય પછી મારા વરદાનના પ્રભાવથી દેવપૂજન સામગ્રીમાં તુલસીનું પ્રધાન સ્થાન થઈ જશે. હે સુંદરી, તમે સર્વલોકમાં, મૃત્યુલોકમાં અને પાતાળમાં સદાય શ્રીહરિની સાથે જ નિવાસ કરશો અને પુષ્પમાં શ્રેષ્ઠ તુલસી વૃક્ષ થઈ જશો. તમે વૈકુંઠ લોકમાં દિવ્ય રૂપ પાણી વૃક્ષાધિષ્ઠાત્રી દેવી બનીને સદા એકાંતમાં શ્રીહરિ સાથે ક્રીડા કરશો. પેલી બાજુ ભારત વર્ષમાં જે નદીઓની અધિષ્ઠાત્રી દેવી છે એ પરમ પુણ્ય પ્રદાન કરનારી થશે અને શ્રીહરિના અંશભૂત લવણ સાગરની પત્ની બનશે તથા શ્રીહરિ પણ તમારા શાપવશ સાપસ પથ્થર રૂપે ભારતમાં ગંડકીના નદીના જલ પાસે નિવાસ કરશે. ત્યાં તીક્ષ્ણ દાળવાળા કરોડો ભયંકર ક્રીડા પથ્થરને કાપીને એની મધ્યમાં ચક્રનો આકાર બનાવશે. એ ભેદે કરીને તે અત્યંત પુણ્ય પ્રદાન કરનારી શાલ શાલિગ્રામ શિલા કહેવાશે અને ચક્રના ભેદથી એનું લક્ષ્મીનારાયણ વગેરે નામ થશે. વિષ્ણુની શાલ શાલિગ્રામ શિલા અને વૃક્ષરૂપણી તુલસીનો સમાગમ સદા અનુકૂળ તથા બહુ પ્રકારે પુણ્યની વૃદ્ધિ કરનાર થશે. હે ભદ્રે, જે શાલિગ્રામ શિલા ઉપરથી તુલસીપત્ર દૂર કરશે એને જન્માંતરમાં સ્ત્રી વિયોગની પ્રાપ્તિ થશે અને જે શંખને દૂર કરીને તુલસી પાત્રને હટાવશે તે પણ ભાર્યાહીન થશે અને સાત સાત જન્મથી રોગી મંજૂર રહેશે. હે મહાજ્ઞાની પુરુષ, શાલિગ્રામ શિલા તુલસી અને શંખને એકત્ર રાખીને એમની રક્ષા કરશે તે શ્રી હરિને ખૂબ વાલો લાગશે. શરદકુમારજી કહે છે, હે વ્યાસજી, આ રીતે કહીને શંકરજીએ સમયે શાલિગ્રામ શિલા અને તુલસીના પરમ પુણ્યદાયક મહાત્મ્યનું વર્ણન કર્યું. ત્યાર પછી શ્રી તથા તુલસીને આનંદિત કરીને અંતર્ધ્યાન થઈ ગયા. આ રીતે સદા સત્પુરુષોનું કલ્યાણ કરનાર શંભુ પોતાના સ્થાને ચાલ્યા ગયા. પેલી બાજુ શંકરનું કથન સાંભળીને તુલસીને ખૂબ પ્રસન્નતા થઈ. એમણે પોતાના એ શરીરનો પરિત્યાગ કરીને દિવ્યરૂપ દિવ્યરૂપ ધારણ કરી લીધું. ત્યારે કમલાપતિ વિષ્ણુ એમને સાથે લઈને વૈકુંઠમાં ચાલ્યા ગયા. એનું પરિત્યક્ત શરીરથી ગંડકી નદી પ્રગટ થઈ અને ભગવાન અચ્યુત પણ એના તટ પર મનુષ્યોને પુણ્ય પ્રદાન કરનાર શિલારૂપે પરિણિત થઈ ગયા. હે મુને, એમાં કીડા અને પ્રકારના છિદ્ર બનાવતા રહ્યા છે. એમાં જે શિલાઓ ગંદકીના પાણીમાં પડે છે એ પરમ પુણ્યપ્રદ અને જે સ્થળ ઉપર રહી જાય છે એને પિંગલા કહે છે અને એ પ્રાણીઓ માટે સંતોષકારક હોય છે. હે વ્યાસજી, આ રીતે તમારા પ્રશ્ન અનુસાર મેં શંભુના આખા ચરિત્રને, જે પુણ્ય તથા મનુષ્યની સર્વ મંગલકામનાઓ પૂર્ણ કરનાર છે, તમને સંભળાવ્યું. આ પુણ્ય આખ્યાન જે વિષ્ણુના મહાત્મ્યથી સંયુક્ત તથા ભોગ અને મોક્ષ પ્રદાતા છે તેનું વર્ણન તમારી સમક્ષ કર્યું છે. હવે વધારે તમારે શું સાંભળવું છે? ભાગ એકસો ત્રણ પૂરો.